મતદાર યાદી સુધારણા અભિયાનને વેગ આપવા પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માની બોટાદ મુલાકાત. સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે કાર્યકર્તાઓને આપ્યું માર્ગદર્શન. ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ તાજેતરમાં બોટાદ જિલ્લાની અગત્યની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે બોટાદ સ્થિત સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે આયોજિત એક વિશેષ સંગઠનાત્મક બેઠકમાં હાજરી આપી હતી, જેમાં શક્તિ કેન્દ્રના સંયોજક સમેત પક્ષના અગ્રણી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકનો મુખ્ય હેતુ ચૂંટણી પંચ દ્વારા અમલમાં મુકાયેલી ખાસ મતદાર યાદી સુધારણા ઝુંબેશને વધુ અસરકારક તથા ભૂલરહિત બનાવવાનો હતો. પ્રદેશ અધ્યક્ષે બેઠકમાં ઉપસ્થિત કાર્યકર્તાઓને માર્ગદર્શન પૂરું પાડતા ભારપૂર્વક જણાવ્યું હતું, પ્રત્યેક લાયક મતદારનું નામ મતદાર યાદીમાં સમાવેશ પામે તે સુનિશ્ચિત કરવું અત્યંત અનિવાર્ય છે. તેમણે શક્તિ કેન્દ્રના સંયોજકો દ્વારા અત્યાર સુધીમાં કરવામાં આવેલી કામગીરીનું ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું હતું અને તેમના અથાગ પ્રયાસોની સરાહના કરી હતી. વિશ્વકર્માએ કાર્યકરોને બૂથ સ્તરે સતત સક્રિય રહી નાગરિકોને જરૂરી સહાય પૂરી પાડવા, પક્ષના સંગઠનને વધુ મજબૂત કરવા પર ભાર મૂક્યો હતો. પ્રદેશ અધ્યક્ષની આ મુલાકાતથી બોટાદ જિલ્લાના સ્થાનિક પક્ષના કાર્યકર્તામાં નવો ઉત્સાહ અને જોમ જોવા મળ્યો છે. આ બેઠક દ્વારા મળેલા માર્ગદર્શનને પગલે આગામી સમયમાં સંગઠનાત્મક પ્રવૃત્તિઓ વધુ વેગવંતી બનશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે. આ બેઠક ચૂંટણી પૂર્વે સંગઠનને મજબૂત બનાવવાની ભાજપની રણનીતિનો એક ભાગ માનવામાં આવે છે.
જે એસઆરઆઈ આપ સૌ જોઈ રહ્યા છો કે છેલ્લા એક મહિનાથી તંત્ર દ્વારા જે એસઆરઆઈનું કામ થઈ રહ્યું છે તેની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જોડાય, એક એક મતદાર આ લોકશાહીની અંદર ભાગ આગામી દિવસોની અંદર લઈ શકે અને રાષ્ટ્રનું નિર્માણ થઈ શકે તેના માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને એક માર્ગદર્શન દેવા માટે આજે સન્માનીય જગદીશભાઈ વિશ્વકર્મા આજે બોટાદ વિધાનસભાની અંદર તમામ કાર્યકર્તાઓને આજે માર્ગદર્શન પૂરું પાડ્યું.